GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
ભારતમાં કેન્સર દર્દીઓ માટે અનુકૂલનશીલ રેડિયેશન થેરાપી લાવવા માટે એલેકટા મોખરે છે. વધુ સારી સંભાળ પૂરી પાડવા અને કેન્સર માટે ઉચ્ચ ગુણવત્તાવાળી સારવાર પ્રદાન કરવા માટે શૈક્ષણિક અને વૈજ્ઞાનિક ઓન્કોલોજિસ્ટ વિકસાવે છે. કુશળ.
નમસ્કાર, હું ડૉક્ટર હિરક વ્યાસ, શેલ્બી હોસ્પિટલમાં રેડિયેશન ઓન્કોલોજિસ્ટ તરીકે સેવા આપું છું. આજે અમે એક એવી ટેકનોલોજી વિશે વાત કરવા માટે એકઠા થયા છે કે જે એડપ્ટિવ રેડિયોથેરાપી, એટલે રેડિયોથેરાપીમાં નવું એડવાન્સ વર્ઝન છે, જેમાં ટ્યુમરમાં જે રેડિયેશન ટ્રીટમેન્ટ ચાલતી હોય પેશન્ટની, એની દરમિયાન જે રોજે રોજના ચેન્જીસ આવે એને પ્લાનિંગની અંદર લઈ અને બેસ્ટ ટ્રીટમેન્ટ આઉટકમ આપી શકીએ મિનિમમ સાઇડ ઇફેક્ટ સાથે, એના માટેની એક ઇવેન્ટનો પાર્ટ છે. ઓનલાઈન એડપ્ટેશન એક એવી પ્રક્રિયા છે જેમાં પેશન્ટની ટ્રીટમેન્ટ જ્યારે ચાલતી હોય, દોઢ મહિનાની ટ્રીટમેન્ટની વચ્ચે દસેક રેડિયેશનની આસપાસ જો પેશન્ટના ટ્યુમરમાં શ્રિંકેજ આવ્યું છે અથવા તો એની આજુબાજુની કોઈ એવા ઓર્ગનમાં કે જે સાઈડ ઇફેક્ટ આપી શકે એમાં ચેન્જીસ આવ્યા છે, તો આપણે એનું પ્લાનિંગ મશીનની ઉપર જ અમુક મિનિટોની અંદર કરી શકીએ છીએ, જેનાથી પેશન્ટની સાઈડ ઇફેક્ટ ઓછી થાય અને ટ્યુમર ઉપર મેક્સિમમ ડોઝ આપણે આપી શકીએ. આ ટ્રીટમેન્ટની નવી ટેકનિકને ઓનલાઈન એડપ્ટેશન કહે છે અને એનું ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે અને બેસ્ટ ટ્રીટમેન્ટ આઉટકમ આપણે કેન્સરના પેશન્ટને આપી શકીએ એના માટેનો એક પ્રયાસ છે.
સર, આની અંદર સિટિંગ કેટલી આવે છે?
ઓન એન એવરેજ રેડિયેશનની ટ્રીટમેન્ટ એ એની ટ્યુમરની સાઇટ, ટ્યુમરના સ્ટેજ એની ઉપર ડિપેન્ડ કરતી હોય છે. પણ જો આપણે ટ્રેડિશનલ 6થી 7 અઠવાડિયાની રેડિયેશન ટ્રીટમેન્ટની વાત સાંભળીને ચાલીએ તો અમારા એક્સપિરિયન્સ પ્રમાણે એને ત્રીજાથી ચોથા અઠવાડિયામાં ટ્યુમરમાં ચેન્જીસ આવવાના શરૂ થતા હોય છે અને સાઈડ ઇફેક્ટની શરૂઆત થતી હોય છે. એ સમયેથી જો આપણે ઓનલાઈન એડપ્ટેશનનો પાર્ટ ઇન્ક્લુડ કરીએ તો સાઈડ ઇફેક્ટ ઓછી કરી શકાય.
आज हम लोग यहाँ पर जो मिले हैं उसका मेन मकसद ये है कि जो नई मशीन आई है जिसमें हम लोग एडेप्टिव ट्रीटमेंट कर सकते हैं। एडेप्टिव ट्रीटमेंट जिसके बारे में सबसे इम्पॉर्टेंट चीज़ ये है कि हम लोग बीमारी के हिसाब से अपना रोज़ का इलाज बदल सकते हैं और उसको पेशेंट के हिसाब से मॉडिफाई कर सकते हैं। क्योंकि रेडिएशन की जो हमारी सबसे बड़ी दिक्कत आती है वो साइड इफ़ेक्ट, उसके प्रॉब्लम जो रेडिएशन से रिलेटेड होते हैं। अगर हमारा रेडिएशन का जगह छोटा होगा और अगर हम कम जगह पे रेडिएशन देंगे तो हमारे पेशेंट का साइड इफ़ेक्ट अच्छा होगा और हम टोटल जो रेडिएशन का डोज है वो भी बढ़ा सकते हैं। तो एडेप्टिव रेडिएशन हमको इन सब चीज़ों में बहुत ज़्यादा हेल्प करेगा। और अभी और भी इसके अलावा जो नई नई चीज़ें आती हैं, जैसे रेडिएशन जो हम लोग के जो साइज़ में कमी आती है, वो ज़्यादातर करके हमारे पास दूसरे या तीसरे हफ्ते में कमी आनी शुरू होती है।